ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતના પંદર ઉમેદવાર જાહેર કર્યા છે જેમાં નવસારી બેઠક પરથી સી આર પાટીલને રીપીટ કર્યા છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના સાંસદ સી આર ફરી કેન્દ્રીય મોડી મંડળ દ્વારા આગામી લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર જાહેર કરવામાં આવ્યા છે પાટીલનું નામ સાથે જ કાર્યાલય પર મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઢોલ નગારા સાથે પહોંચી ગયા હતા મોટી સંખ્યામાં લોકો સી આર પાટીલ તેમની કાર્યાલય ખાતે શુભેચ્છા આપવા માટે પહોંચ્યા હતા તો પાટીલે કહ્યું હતું કે એક પણ દિવસ મારા લોકસભા વિસ્તારમાં જવું નહીં પડે નમસ્કાર મિત્રો આજે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આખા દેશમાં એકસો ને પંચાણું જેટલા બે હજાર ચોવીસના ના લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે જે પૈકી પંદર લોકો પંદર ઉમેદવારો એ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યા છે પાર્લામેન્ટરી બોર્ડે ગહન ચર્ચા કર્યા પછી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ સમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ જે નડ્ડાજી આ બધાએ મળીને આ જે નિર્ણય કર્યો છે પાર્લામેન્ટરી બોર્ડના પાટીના સભ્યો સાથે દરેક રાજ્યના રાજ્યકક્ષાના પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો સાથે મળીને જે નિર્ણય કર્યો છે મને લાગે છે કે ખૂબ યોગ્ય નિર્ણય છે ગુજરાતમાં હમણાં સુધી પંદર સીટો જાહેર થઈ છે હજુ અગિયાર સીટો જાહેર કરવાની છે ટૂંક સમયમાં એમનો પણ નિર્ણય લેવાઈ જશે અને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતાય તો લક્ષ્યાંક લઈને અમે આગળ વધી રહ્યા છીએ